રાજકોટ જિલ્લાના ધોરાજીમાં ખાડા રાજ સામે આવ્યું. ધોરાજીથી જુનાગઢ તરફ જવાનો રસ્તો અત્યંત બિસ્માર. ધોરાજીથી જુનાગઢ તરફ જવાના રસ્તા ઉપર પડ્યા મસમોટા ખાડાઓ. ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારને જોડતો આ રસ્તો બિસ્માર. ધોરાજીના જુનાગઢ રોડ પર પ્લાસ્ટિકના 350 જેટલા કારખાનાઓ આવેલ છે. રસ્તા ઉપર મસમોટા ખાડાઓથી વાહન ચાલક અને રાહદારીઓ હેરાન. ધોરાજીથી જુનાગઢ તરફ જતા ઇમરજન્સી વાહનને પણ રસ્તો પસાર કરવાની મુશ્કેલી.
મારું નામ વિનુભાઈ પટોડિયા. જુનાગઢ રોડ ઉપર હું દુકાન ધરાવું છું અને વેપાર કરું છું. આ જુનાગઢ અને ધોરાજીને જોડતો સ્ટેટ હાઈવે છે અને આ હાઈવે ઉપર એટલા બધા ખાડા પડી ગયા છે કે એની કોઈ સીમા નહીં. રોજ અહીંથી આ 150 કારખાના આ રોડ ઉપર પ્લાસ્ટિકના છે અને એના વાહનો અને એના મજૂરો રોજ અહીંથી અવર જવર થાય છે. એ ઉપરાંત અહીંયા રોજ ખાનગી દવાખાનામાંથી અથવા સરકારી દવાખાનામાંથી 4-5 રોજ એમ્બ્યુલન્સ નીકળે છે. એ એમ્બ્યુલન્સ અહીંયા ટૂંકમાં દરરોજ એટલી આ ખાડામાં દર્દીઓને હેરાનગતિ થાય છે કે એની કોઈ સીમા નથી. તમે રોડની અત્યારે હાલત જોઈ શકો છો કે રોડ ઉપર કદાચ ભેગું ચાલતા જવું હોય તોય ચાલતા જવાય એવું નથી. તો તંત્રને આ રોડ સત્વરે રિપેર કરવા હું રજૂઆત કરું છું.
રિપોર્ટર નયન રાવરાણી, Sabandh Bharat news, રાજકોટ, ધોરાજી.